નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા શોમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, તારક મહેતાનો આ કલાકાર કરોડો રૂપિયા દેવામાં ડૂબ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હાલ તો તારક મહેતા ફેન ફોલોઈંગ સૌથી સારી છે. લોકો આ સિરિયલને વધુ પસંદ કરી રહ્યા છે. ત્યારે આ સિરિયલના કલાકાર રોશનસિંહ સોઢીએ જણાવ્યું હતું કે તેની પર 1.2 કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓને કામ માગી રહ્યા છે, તો આપણે પણ તમને જણાવી દઈએ કે પણ તેમને કોઈ કામ નથી મળી રહ્યું. એક ઇન્ટરવ્યૂમાં તેમણે જણાવ્યું હતું કે ત્યારે મમ્મીના સાર સંભાળ લેવા પોતાનું દેવું ચૂકી કરવા માટે પણ ભારે પૈસા કમાય છે. હું મારા જીવનના બીજી ઇંગ તારે અર્નિંગ શરૂ કરવા માગું છું. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.